નર્મદામાં એટીવીટીની બેઠકમાં મારામારી કેસને લઈને ધારાસભ્ય ચૈતર વસાવાની 5 જુલાઈએ પોલીસે ધરપકડ કરી હતી. તેને એક મહિના જેટલો સમય થઈ ચૂક્યો છે. chaitar vasava અત્યારે જેલમાં બંધ છે, ત્યારે તેમને જામીન મળશે કે નહીં તે અંગે આજે High Court માં સુનાવણી હાથ ધરાવવાની છે. તે વિશે આજે વિગતવાર વાત કરવી છે. નમસ્કાર, Gujarat Tak સાથે હું પૂર્વિન સુથાર. નર્મદામાં આપણો તાલુકો વિકસિત તાલુકો એટલે કે એટીવીટીની બેઠક મળી હતી. આ બેઠકમાં ધારાસભ્ય chaitar vasava એ ઉપસ્થિત હતા. આ બેઠકમાં ભાજપના હોદ્દેદારો, ભાજપ તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા સહિતના લોકો ઉપસ્થિત હતા. ફરિયાદી સંજય વસાવાએ આરોપ લગાડ્યો છે કે આ બેઠકમાં ધારાસભ્ય ચૈતર વસાવાએ તેમને જાનથી મારી નાખવાનો પ્રયાસ કર્યો હતો, જેને લઈને તેમણે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. આ ફરિયાદમાં જણાવવામાં આવ્યું છે કે ચૈતર વસાવાએ પહેલાં મોબાઈલથી તેમની પર પ્રહાર કર્યો હતો. આટલાથી જ ન અટકતા ચૈતર વસાવાએ કાચનો છૂટો ગ્લાસ તેમને મારીને મારી નાખવાનો પ્રયાસ કર્યો હતો. સદનસીબે એક પોલીસકર્મી કે કોઈ અન્ય વ્યક્તિ એ વચ્ચે પડતા તેમનો બચાવ થાય છે. તેમણે એવો પણ આરોપ લગાડ્યો છે કે ચૈતર વસાવાએ મહિલા સામે અભદ્ર ભાષાનો પ્રયોગ કર્યો હતો. આ બધાને લઈને ડેડિયાપાડામાં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. પોલીસ 109 કલમ 109 અંતર્ગત ચૈતર વસાવાની ધરપકડ કરે છે, તેમના વિરુદ્ધ ગુનો દાખલ કરે છે. ત્યારબાદ તેમને સેશન્સ કોર્ટમાં રજૂ કરવામાં આવે છે. સેશન્સ કોર્ટમાંથી રિમાન્ડ તો કોર્ટ એ માન્ય રાખતી નથી, પણ એ સાથે જામીન પણ ચૈતર વસાવાના રજૂ માન્ય થતા નથી. આ બધા વચ્ચે ડેડિયાપાડામાં અને નર્મદામાં આદિવાસી સમુદાયમાં એક રોષ ફાટી નીકળે છે, કારણ કે ધારાસભ્ય ચૈતર વસાવાએ સતત લોકો વચ્ચે રહેતા નેતા છે, લોકોને મુદ્દા, લોકોની સમસ્યા ઉજાગર કરતા નેતા છે. લોકોની સમસ્યાને લઈને તેઓ અધિકારીઓ સાથે ઘર્ષણ કરતા હોય છે, પોલીસ સાથે ઘર્ષણ કરતા હોય છે. ત્યારે ત્યાંના લોકોનો આરોપ છે કે ક્યાંક ને ક્યાંક સરકારના ઈશારે અને પોલીસની મિલીભગતથી ચૈતર વસાવાને ફસાવવાનું આ ષડયંત્ર છે. લોકો કહી રહ્યા છે કે ચૈતર વસાવાને ખોટી રીતના ફસાવવામાં આવ્યા છે. આમ આદમી પાર્ટી પણ આ મામલે મેદાને ઉતરી છે. આ સમગ્ર ઘટનાને એક મહિનો થયો છે. આ એક મહિનાની અંદર ઘણી બધા ઘટનાક્રમ ઘટે છે. 24 જુલાઈએ આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ, પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન ડેડિયાપાડામાં આવે છે. ડેડિયાપાડામાં આમ આદમી પાર્ટીની જનસભા યોજાય છે, જેમાં મોટી સંખ્યામાં આદિવાસી સમુદાયના લોકો એ ઉમટી પડે છે. આ સભામાં આમ આદમી પાર્ટીના તમામ મોટા નેતા આરોપ લગાડે છે કે ભાજપના ઇશારે ચૈતર વસાવાને ખોટી રીતના ફિટ કરી દેવામાં આવ્યા છે. chaitar vasava જેલમાં રહે તેવું ભાજપનું ષડયંત્ર છે અને નાના એવા સામાન્ય કેસમાં chaitar vasava વિરુદ્ધ ખોટી કલમો લગાડીને ચૈતર વસાવાને ભાજપ હેરાન કરી રહી છે. આ બાદ સંજય વસાવા જે ફરિયાદી છે તે પણ પોતે એ સમાધાનની ઓફર કરે છે. સમાધાનની ઓફર કરતા સંજય વસાવા કહે છે કે જો chaitar vasava જાહેરમાં મહિલાની માફી માગી લે તો હું આ કેસ પરત ખેંચવા માટે તૈયાર છું.
પરંતુ આનો પ્રતિકાર કરતા ચૈતર વસાવાના બંને પત્નીઓ કહે છે કે સંજય વસાવા એ ખોટી ફરિયાદ કરી છે તે જાણે છે અને આદિવાસી સમુદાયમાં રોષ છે તેને જોતા હવે સમાધાનની ઓફર કરી રહ્યા છે. એટલે કે ચૈતર વસાવા ખોટા સાબિત થાય તેને લઈને તેઓ આ સમાધાનની ઓફર કરી રહ્યા છે, પરંતુ હવે સમાધાનના અમે પક્ષમાં નથી. હવે જે ચુકાદો કરશે કોર્ટ ચુકાદો કરશે અને સમાજ ચુકાદો કરશે તે વાત કરતા ચૈતર વસાવાના બંને પત્ની એટલે કે ચૈતર વસાવા પોતે પણ આ ઓફર ઠુકરાવી દે છે. આ બધા ઘટનાક્રમને એક મહિના જેટલો સમય થઈ જાય છે ત્યારે હવે હાઈકોર્ટમાં એ સુનાવણી હાથ ધરાવવાની છે. ચૈતર વસાવાના જામીનને લઈને આજે એટલે કે 5 ઓગસ્ટે હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરાશે. ત્યારે ચૈતર વસાવાને જામીન મળે છે કે હજી તેમને મુશ્કેલીમાં વધારો થશે તે થોડી વારમાં ખબર પડશે. ચૈતર વસાવાની વાત કરીએ તો તે એક મહિનાથી જેલમાં છે. નર્મદામાં પહેલાં પોલીસે તેમની ધરપકડ કરી હતી, પરંતુ નર્મદામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ન બગડે તેને જોતા પોલીસ તેમને વડોદરા જેલ શિફ્ટ કરે છે. વચ્ચે એવા પણ સમાચાર સામે આવ્યા હતા કે નર્મદાથી ચૈતર વસાવાના સમર્થકો એ વડોદરા પહોંચી જાય છે અને વડોદરા જેલ બહાર પણ એ વિરોધ કરે છે. ચૈતર વસાવાને ખોટી રીતના ફસાવે છે, પોલીસ હાય હાયના નારા લગાડે છે. ભાજપ વિરુદ્ધ મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીની રેલી નીકળે છે. અરવિંદ કેજરીવાલથી લઈને તમામ નેતાઓ પણ એવો આરોપ લગાડે છે કે ચૈતર વસાવાને એક ખોટી કલમ અંતર્ગત ખોટા કેસમાં ફિટ કરી દેવાનું આ ષડયંત્ર છે. અમે કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ સાથે પણ વાત કરી હતી. અનંત પટેલે પણ જણાવ્યું કે ચૈતર વસાવા આદિવાસી સમાજના નેતા છે, પાર્ટી સાથે મારે કોઈ લેવા દેવા નથી, પણ વ્યક્તિ તરીકે આદિવાસી સમાજના તેઓ મુદ્દા ઉપાડે છે તે દ્રષ્ટિએ હું ચૈતર વસાવાનું સમર્થન કર્યું છું. અન્ય પણ કેટલાક કોંગ્રેસના નેતાઓએ ચૈતર વસાવાને ખુલીને સમર્થન કર્યું છે. કોંગ્રેસના યુવા નેતા ગુલાબસિંહ રાજપૂતે પણ ચૈતર વસાવાની ધરપકડ થઈ તે બાદ એ સવાલ ઉઠાયા હતા અને ચૈતર વસાવાનું સમર્થન કર્યું હતું. ભાજપ સરકાર વિરુદ્ધ કોંગ્રેસના નેતાઓ પણ આરોપ લગાડે છે કે જે જે સરકાર વિરુદ્ધ બોલે છે, સરકાર સામે પડે છે, તેને સરકાર ખોટી રીતના હેરાન કરે છે, ખોટા કેસમાં ફિટ કરી દેવામાં આવે છે અને હેરાનગતિ તેઓ મુદ્દા ન ઉપાડે તે માટે તેમને એ હેરાન કરવામાં આવે છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે હાઈકોર્ટમાંથી ચૈતર વસાવાને રાહત મળે છે કે તેમની મુશ્કેલીમાં વધારો થાય છે તે તો હવે કોર્ટ નક્કી કરશે. આ અંગે આપનું શું માનવું છે તે અમને કોમેન્ટમાં જરૂર જણાવશો. આ વિડીયોમાં હાલ આટલું જ. ધન્યવાદ.